ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ માટે ઘડીઓ ગણાઈ રહી છે. અવધના આંગણે જ નહીં, દેશના દરેક ઘરના આંગણે ઉત્સવનો માહોલ છે. લાખો કરોડો શ્રદ્ધાળુઓ પોતાની યથાસ્થિતિ મુજબ કોઈને કોઈ રીતે ભગવાન પ્રત્યેનો ભાવ દર્શાવતા આતુર છે. આવા જ એક રામ ભક્તે તૈયાર કર્યો છે બારસો પાસઠ કિલોનો મહાકાય લાડુ. હૈદરાબાદના શ્રદ્ધાળુએ તૈયાર કરેલા લાડુને વિશેષ વ્યવસ્થા સાથે અયોધ્યાના કાર સેવકપુરમ લાવવામાં આવ્યો. હૈદરાબાદમાં કેટરિંગનો વ્યવસાય કરતા શ્રીરામ કેટરિંગ સર્વિસના માલિકે આ લાડુ તૈયાર કર્યો છે. તેમની દ્રઢ માન્યતા છે કે ભગવાનના આશીર્વાદથી જ તેમનો વ્યવસાય આજે ખૂબ ધમધોકાર ચાલી રહ્યો છે, જેથી પોતાની માનતા પૂર્ણ કરવા તેમણે બારસો પાસઠ કિલોનો લાડુ પ્રસાદી રૂપે તૈયાર કર્યો છે.
अगर हम अच्छा बन गया, भगवान का दया से अच्छा हो गया तो हमारा फैमिली का अच्छा हो गया तो राम मंदिर जब बनता जब तक एक दिन का एक किलो लड्डू बना के हम जिंदा रहे तो बना जरूर बना के देंगे बोल के संकल्प करा। इसलिए हम लोग राम मंदिर बन गया, हमारे मंदिर बन गया बोल के इतना लड्डू बना के लेके आया।
લાડુને ખાસ પ્રકારના રેફ્રિજરેટર ગ્લાસ બોક્સમાં હૈદરાબાદથી અયોધ્યા લવાયો છે. આ વિશાળકાય લાડુ એક મહિના સુધી ટકી શકે છે. હૈદરાબાદના રામભક્તે પ્રતિજ્ઞા કરી હતી કે જ્યાં સુધી પોતે જીવંત છે ત્યાં સુધી દરરોજ એક કિલો લાડુ બનાવશે. દેશ અને દુનિયાભરમાં ફેલાયેલા ભગવાનના આવા જ ભક્તોને કારણે આજે રામ મંદિર બનાવવાનું કરોડો ભક્તોનું સ્વપ્ન મૂર્તિમંત થઈ રહ્યું છે. Bureau report, G S T V.